સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Hera Pheri 3 ફિલ્મને લઈને. હવે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌ જાણો છો, Hera Pheri 3 ફિલ્મની જ્યારની પણ એનાઉન્સમેન્ટ થઈ છે ત્યારની જ આ ફિલ્મ ઘણા બધા વિવાદોમાં ફસાઈ ગઈ છે. આ ફિલ્મની ઓફિશિયલ એનાઉન્સમેન્ટ થઈ ગઈ હતી અને આ ફિલ્મને પ્રિયદર્શન ડાયરેક્ટ કરવાના હતા અને આ ફિલ્મનો એક પ્રોમો પણ શૂટ થઈ ગયો હતો, જેમાં Akshay kumar, સુનિલ શેટ્ટી, પરેશ રાવલે એક પ્રોમો પણ શૂટ કર્યો હતો અને આ પ્રોમો આઈપીએલ વખતે રિલીઝ થવાનો હતો, પણ એન્ડ ટાઈમ ઉપર પરેશ રાવલજીએ Hera Pheri 3 ફિલ્મ છોડી દીધી હતી. તે પછી આ ફિલ્મને લઈને જબરજસ્ત વિવાદ થયો હતો, જેમાં Akshay કુમારની કંપની Hera Pheri 3 ફિલ્મ સાથે જોડાયેલી હતી, કેપકોન ફિલ્મ પ્રોડક્શન. તેમણે Paresh Raval ઉપર પચીસ લાખનો કેસ કરી દીધો હતો. આમ ઘણા બધા વિવાદોમાં ફસ્યા પછી લાગી રહ્યું હતું કે Hera Pheri 3 ફિલ્મ હવે બંધ થઈ જશે અને આ ફિલ્મ આ ત્રણ કલાકારો વગર બની જ નહીં શકે અને ચાહકો પણ આ ફિલ્મમાં Akshay kumar, Paresh Raval, સુનિલ શેટ્ટીને એક સાથે જ જોવા માગતા હતા. પણ હવે ફરીથી Hera Pheri 3 ફિલ્મને લઈને ખૂબ જ સારા એવા સમાચાર આવી ગયા છે. પરેશ રાવલજીએ રિસેન્ટ એક પોડકાસ્ટમાં જઈને આ ફિલ્મ વિશે વાત કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે Hera Pheri 3 ફિલ્મ બનશે અને આ ફિલ્મમાં તેઓ પણ જોવા મળવાના છે. એટલે કે તેમણે કન્ફર્મ કરી દીધું છે કે Hera Pheri 3 ફિલ્મમાં Paresh Raval ફરી એક વખત જોવા મળશે અને તેમણે Akshay kumar અને તેમના વિવાદ વચ્ચે પણ વાત કરતાં કહ્યું હતું, તેમને સમાધાન થઈ ગયું છે, તેમને વિવાદો વચ્ચેનું સમાધાન થઈ ગયું છે અને તેમના વચ્ચે હવે બધું જ બરાબર થઈ ગયું છે. એટલે કે હવે ફાઇનલી Hera Pheri 3 ફિલ્મ આપ સૌને જોવા મળશે. એટલે કે પરેશ રાવલની પણ Hera Pheri 3 ફિલ્મમાં એન્ટ્રી થઈ ગઈ છે. હવે આપ સૌને ફરી એક વખત હેરાફેરી ફિલ્મની આઇકોનિક જોડી, એટલે કે Paresh Raval, Akshay kumar, સુનિલ શેટ્ટીની જોડી પડદા ઉપર જોવા મળશે. આ ફિલ્મનો પ્રોમો પણ આપ સૌને ટૂંક જ સમયમાં સોશિયલ મીડિયા ઉપર જોવા મળશે અને Hera Pheri 3 ફિલ્મનું શૂટિંગ બે હજાર પચીસમાં શરૂ થવાનું છે અને આ ફિલ્મના મેકર Hera Pheri 3 ફિલ્મને બે હજાર છવ્વીસમાં રિલીઝ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. તો આપ સૌ હવે Hera Pheri 3 ફિલ્મ માટે તૈયાર થઈ જજો. તો આપ સૌ આ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાતી.